નમસ્કાર, Nirmana Newsમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નાણામંત્રી નિર્મલા સીતારમણે છઠ્ઠી વખત રજૂ કર્યું બજેટ. નાણામંત્રીએ સામાન્ય લોકો માટે ઘણી મોટી જાહેરાતો કરી. ચૂંટણી પહેલા ખેડૂત માટે ગુડ ન્યૂઝ, પશુપાલકોને પણ મળશે મદદ. 38 લાખ ખેડૂતોને પીએમ સંપદા યોજનાનો લાભ મળ્યો. કેન્સરથી બચાવવા દીકરીઓને અપાશે મફત વેક્સિન. બજેટ 2024માં આયુષ્યમાન ભારત માટે પણ મોટું એલાન. જોઈએ સમાચાર વિગતવાર તો આદિવાસી પટ્ટીના યુવા નેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ તેમના પત્ની સામે ફોરેસ્ટ ઓફિસરે તેમને ઘરે બોલાવીને રિવોલ્વરની અણીએ ધમકાવી એક રાઉન્ડ ફાયરિંગ કરીને માર માર્યો હોવાના આરોપો સાથે પોલીસ ફરિયાદ નોંધાતા છેલ્લા ઘણા સમયથી તેઓ રાજપીપળા જેલમાં કેદ હતા. ત્યારે હવે ધારાસભ્ય ચૈતર વસાવા આજે જેલમાંથી બહાર આવ્યા હતા. ચૈતર વસાવા 48 દિવસ જેલમાં રહ્યા બાદ આજે શરતી જામીન પર મુક્ત થતા ચૈતર વસાવાના સમર્થકોની આતુરતાનો અંત આવ્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી બહાર આવતા મોવીની નેત્રંગ સુધી કાર્યકરો દ્વારા સ્વાગત કાર્યક્રમના બેનરો લગાવાયા હતા. મહત્વનું છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ દેવમોગરા દર્શન કરવા જવાની ઈચ્છા પોલીસ સામે વ્યક્ત કરી હતી, જેની પોલીસે મનાઈ ફરમાવી હતી. સુરેન્દ્રનગરની લીંબડી ભીમનાથ સોસાયટીમાં માતા પુત્રના ડબલ મર્ડર મામલે આજે દીકરીના પરિવાર દ્વારા માતા પુત્રના મૃતદેહને લીંબડી ભીમનાથ સોસાયટીમાં લાવવામાં આવતા રોકડ અને આક્રંદ સાથે કરુણ દ્રશ્યો સર્જાયા હતા. એમાં લીંબડી પીએસઆઈ BK Maruda સહિતના પોલીસ કર્મચારીઓએ સમજાવટથી મામલો ઠાળે પાડ્યો હતો અને માતા પુત્ર બંનેની ડેડ બોડીની અંતિમ વિધિ કરાઈ હતી. એમાં સાસરી પક્ષના તે અને સમાજના લોકોને લાકડે હાથ અડાવવા માટે પિયર પક્ષના લોકોએ નનૈયો ભણી દીધો હતો. આ સમયે લોકોની ભારે ભીડ વચ્ચે ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે પતિનો પણ બાવળના ઝાડ પરથી મૃતદેહ મળી આવતા આત્મહત્યા કે હત્યા તે દિશામાં પોલીસ તપાસ શરૂ કરાઈ છે. મહત્વનું છે કે પત્ની અને પુત્રની હત્યા બાદ પતિ ફરાર હોવાથી એના પર શંકાની સોય સેવાઈ રહી હતી.
તો રાજ્યમાં અકસ્માતોના બનાવો વધતા જાય છે, જેમાં અમરેલીના લીલિયા રેલવે સ્ટેશન નજીક અકસ્માત સર્જાયો હતો. ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો હતો. જોકે મૃતક શિંગાળા ગભરુભાઈ હોવાનું સામે આવ્યું છે. બીજી All India Fire Service Sports and Fire Service Meet 2024નું Gujarat University Sports Complex, Vastrapur, Ahmedabad ખાતે 1થી 4 ફેબ્રુઆરી 2024 દરમિયાન યોજવામાં આવશે. નાગરિકોની સુરક્ષા માટે તમારી ફિટનેસ જાળવો. All India Fire Service Sports Control Board 1થી 4 ફેબ્રુઆરી 2024 દરમિયાન યોજવામાં આવ્યો છે, જેમાં અમદાવાદ ખાતે બીજી All India Fire Service Sports and Fire Service મીટનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગે મહાનિર્દેશક Fire Service, Civil Defence and Home Guards, Vice Chancellor, Gujarat University, ખ્યાતનામ સ્પોર્ટ્સ પર્સનાલિટી સહિત ફાયર પ્રોફેશનલ અને ફાયર બિરાદરીના નિવૃત્ત સૈનિકો પણ હાજર રહેશે.
ये जो आयोजन है All India Fire Service Sports Meet 2024 है और इसके अंदर में हम देश की जितनी भी फायर सर्विसेज हैं सबको इनवाइट करते हैं ताकि वो एक मंच पर आकर गेम्स को खेलें और अपने जो स्किल्स हैं उनको यहाँ पे शोकेस करें और साथ ही साथ जो फायर फाइटिंग की अपनी कैपेबिलिटीज़ हैं उनको आपस में एक्सचेंज करें। और ये जो गेम्स हैं एक प्लेटफॉर्म देते हैं ताकि फायर के जो फाइटर्स हैं वो अपनी मोनोटोनस लाइफ से निकल के एक अलग प्लेटफॉर्म की दुनिया में आएँ, ताकि जो रूटीन है वो उनका चेंज हो सके, जो कि फिटनेस के लिए बहुत ज़्यादा इंपॉर्टेंट होता है। और जैसा कि आप जानते हैं कि फायर सर्विस के अंदर में डेली जो है नए नए तरीके के हजार्ड्स, रिस्क, उनसे सामना करना पड़ता है। लोगों की फ़िटनेस कहीं ना कहीं कंप्रोमाइज़ होती है। उस फिटनेस लेवल को हमें इंक्रीज़ करना है, उसका हमें ध्यान रखना है। तो लोगों को हम अवेयर करते हैं यहाँ पे इस मंच के माध्यम से, ताकि वो अपनी फ़िटनेस का ध्यान रखें, ताकि वो दूसरों को सेव कर सकें। इस गेम का जो हमारा मोटो है, आपने देखा भी होगा, लिखा हुआ है कि add fitness to yours to save others. ये हमारा ऑब्जेक्टिव है sir.
Ji, All India Fire Service Sports Control Board જે છે તે ઓલ ઓવર India ના fire fighters, fire chief, fire ઓફિસર્સની જે ફિટનેસ ડેવલપમેન્ટ છે તેને અપગ્રેડેશન્સ કરવા માટે કામ કરી રહ્યા છે. અલગ અલગ પ્રકારની એથ્લેટિક્સ છે, રનિંગ છે, હાઈ જમ્પ છે, લોંગ જમ્પ છે, બરછી ફેંક છે, ટફેસ્ટ ફાયર ફાઇટર ડ્રીલ છે જે ઇન્ટરનેશનલ લેવલે પરફોર્મન્સ કરે છે. તેનું પરફોર્મન્સ જોઈને નોલેજ શેરિંગ પ્રોગ્રામ્સ થઈ શકે તે માટે અલગ અલગ સિટી લેવલના ફાયર ફાઇટર્સ, ડિસ્ટ્રિક્ટ લેવલના, સ્ટેટ લેવલના, એવિએશન્સ, ઇન્ડસ્ટ્રીયલ અલગ અલગ પ્રકારના ફાયર સર્વિસના ફાયર ફાઇટર્સ, ફાયર ઓફિસર્સ અહીંયા આવશે અને તે લોકોને પોતપોતાનું સ્પોર્ટ્સ પરફોર્મન્સ બતાવશે. એક નોલેજ શેરિંગ થશે. તમામ પ્રકારની એથ્લેટિક્સ ગેમ છે, 25 પ્રકારની ગેમ છે, શૂટિંગ, વોલીબોલ છે, કબડ્ડી છે, કુસ્તી છે, રેસલિંગ છે. એટલે ફિટનેસ તે લોકોની ડેવલપ થાય અને સાચા ગ્રાઉન્ડમાં, ફાયર ગ્રાઉન્ડમાં ફાયર ફાઇટિંગ અને રેસ્ક્યુ ઓપરેશન કરી શકે તે માટેનો આ એક સ્પોર્ટ્સ પરફોર્મન્સ છે. જી, અત્યાર સુધી 1000 રજિસ્ટ્રેશન ઓલમોસ્ટ થઈ ચૂકેલું છે. જમ્મુથી લઈને કન્યાકુમારી, તમિલનાડુ, વેસ્ટમાંથી, ઈસ્ટમાંથી, સેન્ટ્રલમાંથી, યુપી, એમપી, Gujarat ના અલગ અલગ ફાયર સર્વિસના લોકો પણ છે આની અંદર અને ભાગ લઈ રહ્યા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે નાણામંત્રી નિર્મલા સીતારમણે છઠ્ઠી વખત બજેટ રજૂ કર્યું છે. મહત્વનું છે કે બજેટને લઈને જીસીસીઆઈના પૂર્વ પ્રમુખની પ્રતિક્રિયા સામે આવી છે. જીસીસીઆઈના પૂર્વ પ્રમુખ પથિક પટવારી સાથે ખાસ Nirmana News તરફથી વાતચીત કરવામાં આવી છે. બજેટને લઈને જીસીસીઆઈના પૂર્વ પ્રમુખની પણ પ્રતિક્રિયા પ્રાપ્ત થઈ છે. મહત્વનું છે કે ચૂંટણી પહેલા ખેડૂતો માટે પણ આ બજેટ થકી સારા સમાચારો પ્રાપ્ત થયા છે. પશુપાલકોને પણ મદદ મળવામાં આવશે, કેમ કે 38 લાખ ખેડૂતોને પીએમ સંપદા યોજનાનો લાભ મળવાનો છે. તો બજેટને લઈને અનેક ચર્ચા વિચારણા ચાલી રહી હતી. હવે બજેટ જે રીતે ફાળવવામાં આવ્યું છે, જે બાદ કેન્સરથી બચાવવા દીકરીઓને પણ મફત વેક્સિન આપવામાં આવશે. બજેટ 2024માં આયુષ્યમાન ભારત માટે પણ મોટું એલાન કરવામાં આવ્યું છે. તો નાણામંત્રી નિર્મલા સીતારમણે છઠ્ઠી વખત બજેટ રજૂ કર્યું છે. બજેટને લઈને નાણામંત્રીએ સામાન્ય લોકો માટે ઘણી મોટી જાહેરાતો કરી છે. તો કેન્દ્રના બજેટને લઈને જીસીસીઆઈના પૂર્વ પ્રમુખની પ્રતિક્રિયા પ્રાપ્ત થઈ છે. જીસીસીઆઈના પૂર્વ પ્રમુખ પથિક પટવારી સાથે ખાસ નિર્માણ ન્યૂઝના સંવાદદાતાએ વાતચીત કરી હતી, જે બાદ તેમની પ્રતિક્રિયા પ્રાપ્ત થઈ છે.
આ વખતે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેને લઈને પણ અનેક સવાલો લોકોના મનમાં ચાલી રહ્યા હતા, પરંતુ બજેટ રજૂ થયું તે પછી ઘણી એવી ચૂંટણી પહેલા ખેડૂતો
આજે બજેટ આવ્યું છે અને આપણી સાથે જીસીસીઆઈના પૂર્વ પ્રમુખ પથિકભાઈ પટવારી જોડાયા છે. તેમનું શું માનવું છે, એમની સાથે વાત કરીશું. પથિકભાઈ, આજે બજેટ આવ્યું છે, આપ પણ પ્રમુખ રહી ચૂક્યા જીસીસીઆઈના, એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ તરીકે તમે શું વિચારો છો?
આપણે સૌ જાણતા હતા કે આ એક વોટ ઓન અકાઉન્ટ બજેટ છે, ઇન્ટરિમ બજેટ છે, એટલે સરકારની ઘણી લિમિટેશન્સ રહેશે બજેટમાં, પણ સરકાર એને આગળ જઈને ઘણી સારી અનાઉન્સમેન્ટ કર્યા છે. એક સ્ટેબિલિટી માટે નું બજેટ છે એવું દેખાઈ રહ્યું છે, કેમ કે કોઈ પણ ડાયરેક્ટ ટેક્સ, ઇનડાયરેક્ટ ટેક્સમાં ચેન્જીસ નથી આવ્યું. એથી એક વસ્તુ કહેવામાં સાફ થાય છે કે સરકારને હવે સ્ટેબિલિટી ટુવર્ડ્સ પોલિસી દેખાઈ રહી છે અને કોઈ પણ ઇકોનોમીને જ્યારે લોંગ ટર્મ ગ્રોથ કરવાનો હોય ત્યારે એ જરૂરી હોય છે. બીજું કે આ બજેટ એ દરેક પાસાઓને, જે ઇકોનોમીના મેજર ચાર સ્તંભ છે, એટલે આજે કહેવા જઈએ ઇન્ડસ્ટ્રી, યુથ, એગ્રીકલ્ચર અને સોશિયલ એમ્પાવરમેન્ટ, ચારેયને ખૂબ સરસ રીતે બેલેન્સ કર્યું છે. આજે કેપિટલ આઉટલેમાં 11%નો વધારો, એટલે 11.11 લાખ કરોડ વધારે સરકાર જો કેપેક્સ કરશે તો એનાથી નાના, મધ્યમ, લાર્જ ઉદ્યોગોને પણ ઘણો ઇનડાયરેક્ટ ફાયદો થશે, નવી તકો ઉભરશે, એના માટે નવું એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે. બીજું કે નારી શક્તિની જ્યારે વાત કરીએ તો વિમેન એમ્પાવરમેન્ટ માટે પણ ખૂબ મોટા પ્રોવિઝન્સ કરવામાં આવ્યા છે. સૌથી સારું છે કે vaccination drive for cerebral cancer in women, કે 9થી 14 વર્ષ વયની લેડીઝમાં જો વેક્સિનેશન કરવામાં આવશે સેરિબ્રલનું, તો આ એક ગ્લોબલ ચેલેન્જ છે. તો આજે ભારત એક એવો દેશ છે કે જેને આ ગ્લોબલ ચેલેન્જને વેલ એડવાન્સમાં સમજી છે અને તેના ઇરેડિકેશન માટે પહેલું પગલું લીધું છે, તે ખૂબ સરાહનીય છે. એ જ રીતે એગ્રીકલ્ચરમાં પણ સરકારે ખેડૂતોને ઘણી રાહત આપી છે. લગભગ 4 કરોડ જેટલા ખેડૂતોને ક્રોપ ઇન્સ્યોરન્સ થઈ ગયો છે. જે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરથી લગભગ 7 લાખ કરોડનું સેવિંગ સરકારને થયું છે, તે પણ આ ગરીબ કલ્યાણ યોજનામાં વપરાશે. ગ્રીનની વાત કરીએ તો બહુ વખતથી વાત ચાલતી હતી કે જ્યારે ઈવીની વાત આવે તો એ ગોટ the N જેવી સિચ્યુએશન કે પહેલાં ગાડીઓ કે પહેલાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર. તો સરકાર આ બજેટ થકી ક્લેરિટી આપી છે કે સરકાર હવે ઈવી ઇન્ફ્રા, એટલે કે ચાર્જિંગ સ્ટેશન્સ, ચાર્જર્સ, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પુશ આપશે, જેનાથી આખી ઇકોસિસ્ટમ સારી રીતે ડેવલપ થાય. ઈવી ગાડીઓ સાથે ઈવી ચાર્જિંગ અવેલેબલ હશે તો જ એ ગ્રોથ થઈ શકશે. લગભગ સૂર્યવંશી યોજના હેઠળ 1 કરોડ ઘરોમાં 300 યુનિટ જેટલું વીજળી સોલર પેનલ થકી ફ્રી મળશે.
પથિકભાઈ, ખાસ કરીને વાત કરીએ તો આ બજેટમાં શું સ્ટેબલ રહ્યું છે, શેમાં વધારો થયો છે અને શેમાં ઘટાડો થયો છે? એક તમે શું માનો છો કે શેમાં વધારો થવા જેવો હતો અને શેમાં ઘટાડો થવા જેવો હતો?
I think budget ઘણું બેલેન્સ છે. એમને લિમિટેશન જે વોટ ઓન અકાઉન્ટ બજેટ છે, એટલે ખૂબ મોટા રિલેક્સેશન ટેક્સ સ્ટ્રક્ચરમાં ના જ આપી શકે, એટલે તે એ અનચેન્જ રાખ્યા છે. પણ જે કેસીસ ઇન્કમ ટેક્સના પેન્ડિંગ હતા 25,000 સુધી અને 10, તે નોટિસને વિડ્રો કરવાની જે સરકારે વાત કરી છે એનાથી ઘણા નાના મધ્યમ ઉદ્યોગકારોને એનો રાહત થશે. અને એક નાનું હેઝલ હતું, આજે 8,000 10,000ની નોટિસ માટે જો ધક્કા ખાવાના થતા હોય, નોટિસીસ આવતી હોય ને એ વસ્તુ એક જો નીકળી જાય તો એક સારો એક સપોર્ટ ઇન્ડસ્ટ્રીને કે ઇવન નોર્મલ ટેક્સ પેયરને એનો રહેશે.
પ્રતિકભાઈ, એક છેલ્લો સવાલ, બજેટને તમે કેટલું પ્રજાલક્ષી ગણો છો?
I think પ્રજાલક્ષી તો છે જ બજેટ, સાથે એક વિકસિત ભારતની જે 2047 માટે આપણે વાત કરીએ છીએ તે માટેનું આ એક સ્ટેબલ બજેટ છે. એટ the same time જે જુલાઈમાં વિત્ત મંત્રીશ્રીએ કીધું કે ફૂલ બજેટ આવશે, એની પણ દિશા આ બજેટમાં એક પ્રોવિઝન કરવામાં આવ્યું છે કે ત્યારે હવે સમજી શકાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વિમેન એમ્પાવરમેન્ટ અને યુથ અને એગ્રીકલ્ચર, આ ચારે પર ફોકસ જુલાઈના બજેટમાં થશે.
તો ચોક્કસથી આજે કેન્દ્રનું બજેટ આવ્યું છે, આવતીકાલે Gujarat નું બજેટ હશે. લોકોની આશા અને અપેક્ષા જોડે રહી છે, જોડાવાની છે કાલે. તો કાલે Gujarat ના બજેટમાં લોકોની આશા અને અપેક્ષા કેટલી ખરી ઉતરશે તેમાં સરકાર તેવો જોઈ રહ્યું. કેમેરામેન Gujarat સાથે મહીદીપસિંહ રાઠોડ.
તો કેન્દ્રના બજેટને લઈને જીસીસીઆઈના પૂર્વ પ્રમુખની પ્રતિક્રિયા જે રીતે પ્રાપ્ત થઈ છે, કહી શકાય કે આ વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેને લઈને અનેક અટકળો પણ ચાલી રહી હતી, અનેક પ્રશ્નો લોકોના મનમાં ઉદ્ભવી રહ્યા હતા, પરંતુ આ બજેટ જે રીતે રજૂ થયું છે તેના પછી અનેક એવી વાતો જે છે તે નક્કી થઈ ગઈ છે. ખેડૂતોને પણ સારા એવા ફાયદા થવાના છે, સાથે જ ઈ વ્હીકલ હોય કે પછી આરોગ્ય ક્ષેત્ર હોય, તમામ ક્ષેત્રોમાં ફાયદા થવાની પણ અનેક સંભાવનાઓ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સોમનાથ મંદિર નજીક સોમનાથ ટ્રસ્ટ અને રાજ્ય સરકારની જમીન પર અતિક્રમણ અંગે વર્ષોથી અસંખ્ય ફરિયાદો દ્વારા અભિયાનો ચાલવામાં આવી રહ્યા છે, ત્યારે નાની મોટી 144 પેશકદમીઓ દૂર કરાયા બાદ 80 વર્ષથી પણ જૂનું પાઠક પરિવારનું મંદિર તોડતા રોષ જોવા મળ્યો હતો. 80 વર્ષથી પણ જૂનું આ પાઠક પરિવારનું મંદિર તોડતા સોમનાથની પાઠક પરિવારની દીકરી અંજલિ પાઠકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી સોમનાથ મંદિર ટ્રસ્ટ પર સવાલો કર્યા હતા. તદુપરાંત વિડીયોમાં વડાપ્રધાનને પણ રજૂઆત કરી હતી.
શ્રી સોમનાથ ટ્રસ્ટે અમને જાણ કર્યા વગર અમારું પુશ્તૈની મંદિર, જે મિનિમમ 80 યર્સથી પણ વધારે જૂનું હશે, એના પર અમને જાણ કર્યા વગર without any civil notice, without any civil order અને કોઈ પણ જાતના ના ઓર્ડર ના નોટિસ આ પર પાડવામાં આવ્યું છે અને અમને મેન્ટલી એ લોકો ત્રાસ આપવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આજુબાજુ પણ એમને બધું લઈ લીધેલું છે અને આની પહેલાં પણ એમને આ અમારી જગ્યા પાડી દીધી હતી, બટ હવે અગેન એ લોકો પાછા અમને આવી રીતે ત્રાસ આપે છે. તો પ્લીઝ હું રિક્વેસ્ટ કરું છું મોદી સરને કે ઇફ આ તમને ખબર છે તો તમે એક ટ્રસ્ટના સંસ્થાના જોડાયેલા વ્યક્તિ આ એક બીજા મંદિરને પાડવા માટે તમે આવું કેવી રીતે અગર મંજૂરી આપી છે તો આપી શકો છો. હું આ નિવેદન કરું છું બધાને કે એક મંદિરના ટ્રસ્ટે એક બીજા મંદિરને પાડવાની ટ્રાય ના જ કરવી જોઈએ.
ગેસ સિલિન્ડર ફાટવાની ઘટનાઓ બાદ હવે ગેસ ગીઝર ફાટવાની ઘટના સામે આવી છે, જેમાં મોરબીમાં ઉમા રેસિડેન્સીમાં રહેણાંક મકાનમાં ગેસ ગીઝર ફાટતા 3 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. એક જ પરિવારના 2 પુરુષો અને અનેક, જો વાત કરીએ તો અનેક લોકોને આ બ્લાસ્ટમાં ઈજાઓ પહોંચી હતી, કેમ કે 3 વર્ષની બાળકી પણ આ બ્લાસ્ટમાં ઘાયલ થઈ છે, જેઓને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ ભોરદામાં સરકારી દવાખાના પર છેલ્લા 4 માસથી ડોક્ટરના અભાવે તાળા લટકી રહ્યા છે, જેને લઈ ગરીબ આદિવાસી દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
Gujarat ના છેવાડાના વિસ્તાર સુધી આરોગ્યલક્ષી સુવિધા પૂરી પાડવાના સરકારના દાવાઓ છોટાઉદેપુર જિલ્લાના ભોરદા ગામે પોકળ સાબિત થઈ રહ્યા છે. લાખોના ખર્ચે અહીં અદ્યતન દવાખાના માટે મકાન તો બનાવી દીધું, પરંતુ ડોક્ટર વિના શોભાના ગાંઠિયા સમાન જ કહી શકાય. ભોરદા સહિત આસપાસના 14 ગામના લોકોને આરોગ્યની સેવા મળી રહે તે માટે અહીં હોસ્પિટલ બનાવવામાં આવી હતી, જેને લઈ અહીંના લોકો આરોગ્યલક્ષી સેવા મળશે તેવી આશા જાગી હતી. જો કે આજે પણ તેમની મુશ્કેલીઓ તેમની તેમ જ છે. ભોરદા ગામે લોકોને આરોગ્યલક્ષી સેવા ન મળતા તેઓ મધ્યપ્રદેશની બોર્ડર પર તેમને જવું પડે છે. અહીંથી 4 કિલોમીટરના અંતર પર છે, જ્યાં કેટલાક તક સાધુઓએ દવાખાના ખોલ્યા છે, જેઓ મન ફાવે તેમ ગરીબ આદિવાસી પ્રજાને લૂંટી રહ્યા છે. જો કે કેટલાક આદિવાસી દર્દીઓ આર્થિક રીતે કમજોર હોય તેવા લોકો અહીંથી 35 કિલોમીટર દૂર છોટાઉદેપુર કે પછી 125 કિલોમીટર દૂર વડોદરા ખાતે જાય છે.
શું માંગ છે કે આ દવાખાનું બન્યું ભોરદા ગામમાં, પણ આ નામનું બન્યું, કામનું નથી સાહેબ. નામનું બન્યું, કામનું નથી. કામમાં ક્યારે આવે? દર્દીને કોઈક આવે બીમાર માણસ, એમને કંઈ ડાક્ટર હોય, નર્સ હોય, ગમે એની સુવિધા હોય, ગોળી આપે, કંઈક આ ડિલિવરીવાળી બાઈ હોય એમને કદીક સારવાર મળે તો આ કામનું દવાખાનું કહેવાય. કે આ તો નામનું છે, કામનું નથી બનાવ્યું એવી મારે છે કે કેમ કે ડૉક્ટર, નર્સ, સિસ્ટર બધું હોવું જોઈએ. ડૉક્ટર હોય તો સિસ્ટર ના હોય.
બોરદામાં દવાખાનું બન્યું છે. અહીંયા મારે બે ભાઈ સિકલ સેલવાળા છે બીમારી. એમને જ્યારે ભોરદામાં આ દવાખાનું બન્યું ત્યાં દવા લેવા આવીએ છે, ક્યારેક ડૉક્ટર ના મળે, ક્યારેક દવા ના મળે. તો આ દવાખાનું ભોરદામાં બનાવ્યું શું કામે? અને આને એકવારને દવા મળી હતી ત્યારે એવું થયું હતું કે સિકલ સેલની દવા આપવા બદલે બીજી દવા આપી દીધી હતી. જ્યારે એ ભાઈ દવા ખાધી ત્યારે એમને અસર થાય એટલે દુખાવો ચાલુ થઈ ગયો. તો પછી અહીં પાછા એ દવા લઈને આવ્યા કે સાહેબ, આ દવા સિકલ સેલની છે કે બીજી છે એમ પૂછ્યું. તો એ સાહેબ કહે કે આ તો કોઈ પટાવાળા આપી દીધી છે, અમે નહીં આપી એમ કહે છે. તો એ ડૉક્ટર હતો ને એ આવ્યો દવાખાનામાં કે પછી એમને એમ આવ્યો છે? તાળા લાગેલા છે આ દવાખાનામાં.
ને આ 2016-17માં દવાખાનું બન્યું છે ત્યારથી અમે એવું નહીં કે 4 કે 5 કલાક દફતર જોઈએ જ નહીં, હજી તક નહીં જોઈએ. અમારે દફતરની માંગ છે, અહીં આજુબાજુ બધા ગામડાની સારવાર થાય એના માટે.
તો પણ ડાક્ટરે જ અહીં મળતા જ નથી. બહુ બીમારી ચાલે તો અમે તો ઉદયપુર જ જવું પડે. કોઈ પણ મહિલાના હોય તો ઉદયપુર જવું પડે. એટલા 13 ગામના છે નજીક નજીક. અમારા ખરેખર સરકાર અમારે ડાક્ટરને મોકલતી, મેન વસ્તુ અમારે તકલીફ એ જ મોટી છે. કોઈ પણ ડાક્ટરે જ જોયા જ નથી.
કેટલા વર્ષથી?
આ તો 4-5 મહિના ને કાયમથી ઢીલું જ ચાલે છે ને સાહેબ. કઈ જાય ડાક્ટર છે અહીં? અરે ડાક્ટરની અમારે સરકાર મોકલતી હોય ને તો અમારે બહુ સારામાં સારું. અહીં સરકાર તો બનાવી દે ઘણી મોટી, પણ ડાક્ટરે ખરેખર જોયા નહીં તે શું કરીએ અમે?
હાલમાં આપણા જિલ્લામાં ડૉક્ટરોની પણ અછત છે અને જીપીએસસીના જે 40 ડૉક્ટરોના ઓર્ડર થયા હતા વચ્ચે, એમાં માંડ માંડ 10 ડૉક્ટર હાજર થયા છે અને બોરદામાં પણ એક પરમાનન્ટ જીપીએસસી ડૉક્ટરનો ઓર્ડર થયો પણ એ હાજર થયા નથી. આ જિલ્લાની આ જ પરિસ્થિતિ છે કે ઓર્ડર થાય છે પણ ડૉક્ટરો બીજી જગ્યાએ પાછા ટ્રાન્સફર કરાવી લે છે. તો અત્યારે પાલસંડાના જે મેડિકલ ઓફિસર છે એમને 3 દિવસ બોરદાનું ડેપ્યુટેશન આપેલું છે. છતાં મારા ધ્યાનમાં અગર આજે આવ્યું છે તો હું કોશિશ કરીશ કે એક આયુષ ડૉક્ટર અથવા તો એક એમબીબીએસ ડૉક્ટર જ્યાં આપણા જિલ્લામાં વધારાના હશે એમને હું તાત્કાલિક બોરદા મૂકવાની કોશિશ કરું છું.
આ ગામમાં રોડ રસ્તાઓ સારા ન હોવાથી અહીંના લોકોને 108ની સેવાનો લાભ પણ મળતો નથી. આરોગ્ય વિભાગ દ્વારા ઊભી કરવામાં આવેલ વ્યવસ્થા હોવા છતાં લોકો દુવિધા ભોગવવાનો વારો આવ્યો છે. ગામના હોસ્પિટલ પર લટકતા તાળા લોકો માટે મુશ્કેલી સમાન બન્યા છે અને દર્દીઓને પોતાના ઇલાજ માટે ભટકવું પડી રહ્યું છે, જેથી અહીંના લોકોની હોસ્પિટલ શરૂ કરવા માંગ છે. Bureau report, Nirman news, Chhota Udepur.
અમદાવાદની એચકે આર્ટ્સ કોલેજ ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા સમગ્ર આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સંસ્થાના મુખ્ય કન્વીનર તરીકે ડોક્ટર યજ્ઞેશ દવેની નિમણૂક થતા સ્નેહ મિલન સન્માન સમારોહ સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ખાસ મોબાઈલ એપને પણ લોન્ચ કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા આજે એક સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં તમામ Gujarat ના જે જિલ્લાઓ છે, જિલ્લાના બ્રહ્મ સમાજના પદાધિકારીઓ અને તેમજ રાજ્યકક્ષાના અમદાવાદમાં વસતા તમામ પદાધિકારીઓને આજે સ્નેહમિલન કાર્યક્રમ છે. સ્નેહમિલનની સાથે સાથે બ્રહ્મ સમાજ દ્વારા એક એવી એપ ડેવલપ કરવામાં આવેલી છે કે જેના દ્વારા કોઈપણ સમાજની વ્યક્તિને કોઈ કર્મ કરાવવું હોય તો કર્મકાંડી બ્રાહ્મણને શોધવા માટે એને તકલીફ નહીં પડે અને એ એપના માધ્યમથી એની નજીકમાં રહેલા કર્મકાંડી બ્રાહ્મણને એ શોધી શકશે અને એની સંપર્ક કરી શકશે. આવી એપ એ સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ દ્વારા ડેવલપ કરવામાં આવી છે. સાથે સાથે Gujarat માં વસતા બ્રાહ્મણો માટે જે લોકોને ડાયાબિટીસના દર્દીઓ છે, હેવી ડાયાબિટીસ છે, એમને ડાયાલિસિસ માટે કોઈ તકલીફ પડતી હોય તો ડાયાલિસિસની વિનામૂલ્યે સેવા સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ દ્વારા અમદાવાદ ખાતે શરૂ કરવામાં આવી છે. એની પણ આજે જાહેરાત કરવાની છે અને માર્ચ મહિનાની અંદર અંતમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે બ્રહ્મ સમાજ દ્વારા એક એક્સપોની આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર 300 જેટલા સ્ટોલ હશે, જેમાં તમામ બ્રહ્મ ઉદ્યોગ સાહસિકોના સ્ટોલ હશે અને આ આયોજનની જાહેરાત પણ આજે કરવામાં આવશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.